નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/06/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1485 રૂપિયા, ઘઉં 491થી 525, ઘઉં ટુકડા 498થી 554. તુવેરની વાત કરીએ તો 1535થી 2358 રૂપિયા, ચણા 1210થી 1320, અડદ 1454થી 1920, મગ 1421થી 1721, ચણા સફેદ 1475થી 2250, વાલદેશી 1000થી 1556, સિંગદાણા 1575થી 1660, મગફળી જાડી 1100થી 1280, મગફળી ઝીણી 1100થી 1375, એરંડા 950થી 1089, તલી 2200થી 2700 રૂપિયા, સોયાબીન 860થી 889, તલ કાળા 2896થી 3236, લસણ 1600થી 3220, ધાણા 1220થી 1521. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5628 રૂપિયા, રાઈ 1120થી 1390, મેથી 950થી 1360, વટાણા 600થી 1500 રૂપિયા, રાયડો 960થી 1040. ડુંગળીની વાત કરીએ તો 190 રૂપિયાથી 520 રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. કલોંજી 3200થી 3880. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 927થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 751થી 1291, મગફળી જાડી 936થી 1256. તુવેરની વાત કરીએ તો 1950થી 2200 રૂપિયા, ચણા 1200થી 1331, ધાણા 1201થી 1481, ધાણી 1100થી 1611, ઘઉં 461થી 558, બાજરો 350થી 441, અડદ 1450થી 1860, રાયડો 700થી 1100 રૂપિયા, મેથી 970થી 1157, સોયાબીન 810થી 886, મગ 1450થી 1850. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5400 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.